અંબાજીમાં જે ચોપાઈનો આશ્રય કર્યો હતો ને, એમાં શબ્દ હતો પરમ રમ્ય ગિરિબર કૈલાસુ. યાદ છે? હા. એટલે શંકર ભગવાન શંકર વગર કથા કોણ સંભળાવે? અને બીજા અર્થમાં કહું ને મારા વાલા, રામજી સુધી પહોંચવું હોય કે ભગવાન કૃષ્ણ સુધી પહોંચવું હોય, ભગવાન શંકર પાસેથી જવું પડશે. હરિદ્વાર જઈએ ને આપણે, તો એ હરિદ્વાર પણ છે અને હરદ્વાર પણ છે. હા, કારણ કે એ સ્થાનમાંથી બે જગ્યાએ જવાય. તમે બદ્રીનાથ જઈ શકો અને કેદારનાથ જઈ શકો. अगर आपका लक्ष्य केदार है तो आपके लिए वो हरिद्वार है, और आपका लक्ष्य अगर बद्रीनाथ है तो आपके लिए वो हरिद्वार है। हरि यानी भगवान नारायण और हरि यानी भगवान शंकर। और दूसरे अर्थ में कहूं તો ભગવાન રામ સુધી પહોંચવા માટે વચ્ચે હનુમાનજી આવે. હા, હોતના આજ્ઞા બિનુ, બોલો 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 બોલો, હોતન આજ્ઞા બિનુ પૈસારે. આપણી ગુજરાતી ભાષામાં કેવું હોય ને તો આજ્ઞા વગર પેસવા ન દે અંદર. और જહાં કૃષ્ણ તક પહોંચના હૈ, યાની ભગવાન કૃષ્ણની કથા સાંભળવી છે તો ભગવાન કૃષ્ણની કથા શુકદેવજીએ કરી અને શુકદેવજી રુદ્ર અવતાર છે, ભગવાન શંકરનો અવતાર છે. એટલા માટે દ્વાર છે, મહાદેવજી દ્વાર છે. અને દ્વાર પર બેસી અને આપણે આ સત્સંગ સમારોહ, આપણે દર વર્ષે આપણો એક ક્રમ રહ્યો છે કે આપણે કોઈ એક વિષયને લઈને સાત દિવસ સુધી સત્સંગ કરીએ, બે ચોપાઈને આશ્રય સ્થાનમાં, કેન્દ્ર સ્થાનમાં મૂકીએ અને પછી આપણે એ સાત દિવસ સુધી એ ચરિત્ર, એ પાત્ર, એ વિષયને વચ્ચે રાખી, કેન્દ્રમાં રાખી અને એની પરિક્રમા કરીએ. આ સ્થાનમાં જો કે હું છેલ્લા ઘણા સમયથી યાત્રામાં છું એટલે બહુ નિર્ણય નહોતો કરી શકતો. મને ઘણીવાર અમારા રવજીભાઈ ક્યાં ગયા, રવજીભાઈ તો કેટલી વાર પૂછ્યું કે વિષય શું, વિષય શું, વિષય શું. અને જ્યારે હોય ત્યારે મેં એક જ જવાબ આપ્યો, હજી મારા મનમાં કાંઈ નથી. અને પછી ગઈકાલે જ્યારે શરદ દાદાને પ્રણામ કરતો હતો ત્યારે શરદ દાદાને અમસ્તુ પૂછવી, મુંબઈથી આવ્યા હતા, હજી કથા વિરામ આપી અને હું બીજે દિવસે નીકળતો હતો. પ્રણામ કરીને પૂછ્યું કે બાબા દાદા, મારે સોમનાથમાં મારી વ્યાસપીઠે કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ? ત્યારે એમણે બહુ ઉદારતાથી એમ કહ્યું કે બેટા, સોમનાથ મંદિરની સામે, બિલકુલ સામને ત્રિવેણી છે, ત્રણ નદી મળે છે, હિરણા, કપિલા અને સરસ્વતી. અને એ સ્થાન છે જ્યાંથી ભગવાન કૃષ્ણએ લીલા સમેટી અને ધામ છોડીને, એટલે કે ધરા છોડીને પોતાના ધામમાં ગયા. ત્યારે એક વ્યક્તિ એની સાથે છે, કોઈ નહીં હે ઉનકે સાથ, ન તો બલરામજી, ન તો મિત્ર ભાવે જેણે ભગવાન કૃષ્ણને જીવનભર સેવ્યા એ અર્જુન, ન તો સાત્યકી, ન તો એ ભગવાન કૃષ્ણનો કોઈ પણ પુત્ર, બધા જ દ્વારિકા છે. અર્જુન હતો સાથે, પણ અર્જુનને દ્વારિકા મોકલી આપ્યો. દારૂક હતો. હા, એ ધરા છોડીને જ્યારે ધામમાં જતા હતા ત્યારે એક વ્યક્તિને સાનિધ્ય મળ્યું અને એનું નામ છે ઉદ્ધવજી.